સહયોગનગરમાં આવેલ શનિદેવ મંદિરે પાટોત્સવની ધામધૂમથી ઉજવણી. સવારથી રાત્રિ સુધી ધાર્મિક માહોલમાં લોકોએ ભાગ લીધો હતો. ભુજના સહયોગનગર વિસ્તારમાં આવેલ શનિદેવ મંદિરે તારીખ 27મી મે પાટોત્સવની ઉજવણી ભવ્ય રીતે યોજાઈ હતી. અહીં શનિદેવ સ્વયંભૂ પ્રગટ થયા હોવાનું લોકો કહી રહ્યા છે. અહીં છેલ્લા 7 વર્ષથી સતત દર વર્ષે પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. મંગળવારે સવારે વહેલી સવારથી જ મંદિરમાં ધાર્મિક કાર્યક્રમોની શ્રેણી શરૂ થઈ હતી. શ્રદ્ધાળુઓ ધ્વજારોહણથી શનિદેવના પાટોત્સવમાં ઉમટી પડ્યા હતા. ધ્વજારોહણ પછી હવન અને અન્નકૂટ દર્શન યોજાયા હતા. અન્નકૂટ દર્શન માટે હજારો શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ત્યારબાદ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભક્તો માટે મહાપ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. સાંજે ભક્તિભાવ ભરેલા ધાર્મિક ગરબા અને રાસના કાર્યક્રમો પણ યોજાયા હતા, જેમાં સ્થાનિક કલાકારોએ શ્રદ્ધાળુઓને ભક્તિમય અનુભૂતિ કરાવી હતી. આખા દિવસ દરમિયાન મંદિરમાં આધ્યાત્મિક વાતાવરણ છવાયું અને શ્રદ્ધાળુઓ ભક્તિમાં લીન થઈ ગયા હતા. આ પાવન પાટોત્સવ નિમિત્તે છેલ્લા 7 વર્ષથી સેવા આપતા મહંત શ્રી હરિ ભારતીજીને શનિદેવ યુવક મંડળ અને શનિદેવ મહિલા મંડળ દ્વારા ફૂલહાર અને માળા પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે મહિલા મંડળ દ્વારા અનસુયાબેન ગોસ્વામીનું પણ ફૂલહારથી સન્માન કરાયું હતું. શનિદેવ યુવક મંડળ અને શનિદેવ મહિલા મંડળના સહયોગથી સમગ્ર કાર્યક્રમ સુંદર રીતે સફળ થયો હતો. દિવસ દરમિયાન મંદિર પરિસરમાં શાંતિપૂર્ણ અને પવિત્ર વાતાવરણ છવાયું અને લોકોએ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પાટોત્સવની ઉજવણી કરી હતી. અહેવાલ જયમિની ગોર દ્વારા.
હું ગોસાઈ હરિભારતી, સહયોગનગરમાં આવેલ સહયોગનગરના શનિદેવ મંદિરનો પૂજારી તરીકે છેલ્લી 7 વર્ષથી સેવા આપી રહ્યો છું અને 7 વર્ષની અંદર પ્રથમ પાટોત્સવથી કરી અને એવા સારા સારા પ્રોગ્રામ કરી છે દર વર્ષે. આગલા વર્ષે અમે ઉમેશ બારોટ અને મોટા સારા એવા કલાકારો બોલાવેલા. આ વખતે અમે સવારથી હવનથી કરી મહાઆરતી અને ત્યારબાદ અત્યારે આનંદનો ગરબો ત્રણે અને મહાપ્રસાદ, જેમાં 1400-1500 માણસો દર વર્ષે અહીંયા ભોજન પ્રસાદ લે છે. અને આ દાદાની કૃપાથી છેલ્લા 7 વર્ષમાં અમે ક્યાં કોઈ પૈસા લેવા નથી ગયા હતા. આ દાદાએ દરેક વખત અમને સાથ સહકાર આપી અને અમારા પ્રોગ્રામ એટલા સારા બનાવ્યા છે કે અમને કે નથી ક્યાં માંગવા જવો પડતો અને જે તે વધારો થાય છે કે આજે સુધી કે દાદાએ ખોટા વાળા નથી દીધી અમને. અને સહયોગનગરના અને આજુબાજુના વિસ્તારનો સારો અમને સહયોગ મળી રહ્યો છે. અમારો જે મંડળ છે, અમારો ટ્રસ્ટ છે, જે ટ્રસ્ટ તરફથી પણ સારો સાથ સહકાર મળી રહ્યો છે. આમ 7 વર્ષ અમે પૂરા કરી અને આઠમા વર્ષમાં પ્રવેશ કરીએ છીએ.
મારું નામ અનસુયાબેન ગોસ્વામી. અમે 7 વર્ષથી આ શનિદેવનો પ્રોગ્રામ કરીએ છીએ. સ્વયંભૂ છે શનિદેવ. અમારો મંડળ અમે સાથે મળી અને બધે આ પ્રોગ્રામ કરીએ છીએ. સવારે ધ્વજવંદન, પછી 9 વાગે હવનો, 5 વાગે અન્નકૂટ, 7:30 વાગે મહાઆરતી, 8 વાગે, 8:30 વાગે મહાપ્રસાદ, 10 વાગે આનંદ ગરબાનો પ્રોગ્રામ રાખેલ છે.
હેલો, મારું નામ જયમીન ગોસ્વામી છે અને હું શનિદેવ મંડળનો એક સભ્ય છું. આજ સવારથી જ અમે અહીંયા પાટોત્સવ ઉજવીએ છીએ. સવારે અમે હોમ હવન કર્યો હતો. ત્યાર પછી બપોરે અહીં મહિલા મંડળ દ્વારા એક અન્નકૂટ રાખવામાં આવ્યું હતું, જેના દર્શન માટે પણ અમે આવ્યા હતા. સાંજે મહાઆરતી અને મહાપ્રસાદ હતો અને ત્યારબાદ અત્યારે અમે આનંદનો ગરબો રાખ્યો છે. ત્યાર પછી રાસ ગરબાનો પણ પ્રોગ્રામ છે. અમે પાછલા 7 વર્ષથી હર વખતે અલગ અલગ ટાઈપના પ્રોગ્રામ્સ રાખીએ છીએ અને ખૂબ જ આનંદ માણીએ છીએ. અને એઝ અ યંગસ્ટર્સ અમને બહુ જ ગમે છે, બહુ વધારે સ્પિરિચ્યુઅલ ફીલ થાય છે. અમે એવરી સેટરડે અહીં આરતીનું આયોજન કરીએ છીએ, બધા ભેગા થઈએ છીએ અને ખૂબ એન્જોય કરીએ છીએ. તો as a youngster we really like it and we really enjoy.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, Bhuj, Kutch.
ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5, 6 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.